rajkot શહેરમાં છેલ્લા કેટલાક સમયથી કૂતરા કરડવાના બનાવોમાં થયેલા વધારાને પગલે રાત્રે અનેક રસ્તા પર લોકોને ભય સાથે પસાર થવું પડે છે. rajkot ઉપરાંત સૌરાષ્ટ્રના અન્ય શહેરો અને અમદાવાદ જેવા સ્થળોએ પણ શ્વાન કરડવાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. આ જોખમ સામે લાંબા ગાળાના પગલાં ભરી શકાય તે માટે સરકારની સૂચનાથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફરી રખડુ કૂતરાનો સર્વે શરૂ કરવા નિર્ણય લેવામાં આવ્યો. રાજકોટમાં જે વિસ્તારોમાં વધુ ફરિયાદો આવે ત્યાં મનપા દ્વારા શ્વાન પકડવાની કામગીરી કરવામાં આવે છે. તે બાદ ખસીકરણ અને રસીકરણ પણ કરવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા દર વર્ષે આ કામગીરી પાછળ 1.25 કરોડ જેટલો ખર્ચ કરવામાં આવે છે. રાજકોટમાં હાલ 32,000 જેટલા શ્વાનો હોવાનો અંદાજ છે. સમયાંતરે શ્વાનોનું ખસીકરણ કરવામાં આવે છે.
આપણે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં શ્વાનોના સર્વે માટે આપણે એક એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ માટેની જાહેરાત પ્રસિદ્ધ કરેલ છે, જેના અનુસંધાને આપણે rajkot મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ કેટલા શ્વાનો છે, કેટલા શ્વાનોનું વંધ્યીકરણ ઓપરેશન થયેલું છે, કેટલા શ્વાનો બાકી છે, 6 માસથી નાના એટલે કે ગલુડિયાઓ કેટલા છે, આ ઉપરાંત વોર્ડ વાઇઝ કેટલા શ્વાનોના ઓપરેશન થયેલા છે, કેટલા બાકી છે, આ તમામ વિગતો આપણને મળી રહે તે માટે rajkot મહાનગરપાલિકા દ્વારા આપણે શ્વાનોના સર્વે માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલ છે. સર્વેથી આપણને એકચ્યુઅલ ખ્યાલ આવશે કે હજુ rajkot મહાનગરપાલિકામાં શ્વાનોના બાબતે આપણે કાર્ય કરવા માટે શું શું પગલાં લઈ શકાય તેનો આપણને એકચ્યુઅલી ખ્યાલ આવી શકશે કે ભાઈ ખરેખર આપણે હાલે અંદાજિત શ્વાનો કેટલા બાકી છે, જેને ધ્યાને લઈને આપણે શ્વાન વંધ્યીકરણ ઓપરેશન અને હડકવા વિરોધી રસીકરણની કામગીરી કરતા હોઈએ છીએ. પરંતુ શ્વાનોના સર્વેથી આપણને એકચ્યુઅલ ડેટા મળશે અને જેના અનુસંધાને આપણે વધુ સ્પષ્ટ કામગીરી કરી શકીશું. ના, આમાં આપણે જે ફ્રી રોમિંગ છે એટલે કે જે શહેરમાં શેરીમાં જે જે શ્વાનો આપણને જોવા મળતા હોય છે તે શ્વાનોનો સર્વે કરીશું. જે માનો માલિકીના શ્વાનો છે અને ઘરની અંદર રાખે છે એ શ્વાનોનો આમાં સમાવેશ થશે નહીં.